મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે આપણે અનોખા નવા વ્લોગની અંદર. તમને બધાને તમને જોઈને ખબર પડી ગઈ છે આજે બધાને શું કરવાનું છે. આજે મિત્રો થોડુંક પાણી વાળવાનું કામ હતું, તો આપણે ફટાફટ આપણે પૂગી ગયા ઘેરતંત્રની અંદર. તો મિત્રો, આ છે આપણે ઘેરતંત્ર અને આપણે આની અંદર પાણી બધું ઘણું બધું આવી જાય, કેમ કે ચોમાસાની અંદર આમાં પાણી ભર્યું હોય તો બાવેટા તમને બધા દેખાતા જાય, એ બરાબર પાણી બધું ભર્યું હોય. અને આપણે જો આવી રીતના કંઈક કૂવો હોય છે અને આપણે આ ભાગ્યમાં બાજરો વાવેલો છે, તો ફટાફટ આપણે મોટર ચાલુ આપણે કરી દઈએ અને કેટલા કેરા પીવે એ તમે બધા વિડીયોની અંદર જોઈ રાખો ને થોડીક આપણે માહિતી તમને બધાને દેવાની છે બાજરા વિશે, તો તમને બધાને માહિતી પણ મળી જાય. મિત્રો, ફાઇનલી તો આપણે મોટર ચાલુ કરી દઈને તમે બધા જોઈ શકો છો પાણી આવવાનું છે સ્ટાર્ટ અને આપણે ફટાફટ આપણે બાજરામાં પૂગી ગયા છે. તો મિત્રો, કંઈક આવી રીતનો આપણે કંઈક બાજરો છે, તમે જોઈ શકો છો. આવી રીતનો બાજરો હતો, ઓલી ફેર આપણે ખાતર નાખ્યો હતો તો એ થોડોક ઝીનકો ઝીનકો તો અત્યારે થઈ ગયો છે બહુ મોટો મોટો, કેમ કે અત્યારે ગોઠણ બરાબર પૂગવા આવી ગયો છે. અત્યારે મતલબ લાંઘો મારે નહીં, બહુ તડકો રીતનો અતિશય રીતનો તડકો પડે ને એટલે બહુ લાંઘો મારવા માટે તમે પાણી ચાલુ કરી દીધું છે. અને મેં કીધું આજે આપણે બાજરાનો વ્લોગ બનાવવાનો જોરદાર હતો. મિત્રો, તમને બધાને આજ કહેવાનું એ છે કે તમારે ઉનાળામાં બાજરો વાવવો હોય ને તો પાણી તમારે ફૂલ હોય ને તો તમારે વવાય, કેમ કે અત્યારે આપણે ભાગ્યવાળી વાણીની અંદર પાણી છે ફૂલ, એટલે બાજરાનું આપણે ઉત્પાદન કરી લેલું છે. કેમ કે આ બાજરો તો એમ થાય જોરદાર. અને કેમ કે બિયારણે આપણે મોંઘા પાયલું આવ્યું હતું ને તમને બધાને ડેમો કરેલો હોય, તમને બધાને ખબર એ છે. અને જો આવી રીતનું કંઈક બાજરો હોય તમે જોઈ શકો છો. આવી રીતનું તમારે કોઈને બાજરો હોય તો મને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને હું તમને થોડી બધી માહિતી આપી દઈ તમને. જો હવે આપણે ફટાફટ આપણે પહેલાં ક્યારે આપણે હોઈ જાય અને અહીંયા નાકુ બાકુ સમયે પાડી દઈએ ને, કેમ કે ફૂટે નહીં પાણી, એ માટે તમને બધાને માહિતી હતી. અને હજી તમને બધી ઘણી માહિતી દેવાની છે, કેમ કે દવા છટાય કે ના છટાય. તો મિત્રો, મેં આમાં દવા આપણે કાંઈ છંટકાવ કર્યો જ નથી હજી. અને આવી રીતનો કંઈક લીલોતરી બાજરો હોય, તમે એક ફેર જોવો છો, આવી રીતનો કંઈક બાજરો હોય હેઠ આ હતી ને. એવી રીતે તમને બધાને કહેવાનું એ જ છે કે તમે બધાને જમીન તમારે સારી હોય ને, કેમ કે આની અંદર કંઈ દવા કે છંટકાવ કરવાનો નથી થતો, કેમ કે અમે ઈરની પણ દવા મારવાની નથી, એમાં ઈરું આવે જ નહીં. પહેલી વાત તો હોય કોક એવું હોય ને તો જ એક જ વાર ડોઝ મારવો પડે, કેમ કે નરવાઈનો એવો. અને આપણે એવો મારવાનો ડોઝ થાય ને તો આપણે ખાલી નેનો ઉર્જા મારવાનો, કેમ કે લીલવણી માટે હજી લીલવણી આપણે બાજરો કરવાનો જ છે, કેમ કે હજી તો કાણો પડી ગયો ને એટલે લીલવણી કરવા દો અને પાણી પી જાય ને એટલે ધોમો થઈ જાય. કેમ કે પાછા આપણે નવો બ્લોગ લઈને આવવાના છે, કેમ કે આ પાણી વાણી પી જાય ને પછી કેરમ કરી દીધું ચાલો પણ ફટાફટ. અને મેં કીધું આજે બાજરાનો મેં નવો બ્લોગ બનાવવાનો તો બનાવી નાખીએ. અને પછી મેં કીધું આપણે જવાનું છે, આમંત્રણ આવ્યું ત્યાં જમવા જવાનું છે, તો આપણે જમતા આવીશું બપોરે. હજી તો હજી 8 જેવું થયું છે, હજી તો ઘણું બધું આપણે પાણી વારવાનું બાકી છે. તો મિત્રો, વિડીયોની અંદર તમે ખૂબ બન્યા રહેજો. તો હવે ત્યાર પછી આપણે બાજરો પાણી તો આવી ગયા હતા, આપણે વાડીએ થઈ ગયા હતા નાહી ધોઈને ત્યાર, અને આપણે જવાનું છે જમવા. તો ફટાફટ આપણે આપણી હોન્ડા લઈને આપણે વહી જવાના છે. તો હવે નીતિનભાઈ આવે છે, તો નીતિનભાઈ કેમ કે કપડાં ચેન્જ કરતા હતા એટલે ફટાફટ આપણે ગામમાં વહી જઈએ ને ત્યાંનો માહોલ જોઈએ કઈ રીતનું બધું છે. તો મિત્રો, પછી આપણે ગામમાં પહોંચી ગયા, આપણે ભરતભાઈ છે, કેમ કે મોટા યુટ્યુબર, અને આપણે મિત્રો સર્કલ બધા જોડાઈ ગયા છે. અને ભરતભાઈ બે શબ્દ કહેવા માંગે, ભરતભાઈ શું હાલે બાકી?
બસ મોજે મોજ, લગ્ન પ્રસંગ હાલે છે ને હમણાં તો મિત્રો ચૂંટણીનો માહોલ છે, પ્રસંગપાતમાં હાજરી આપીએ અને આપ તો આમ તો અમારે તો બધા વાંઢા મંડળનો આમ તો હું પ્રમુખ છું એટલે આમે મજા છે.
એવું બધું હાલે લાગે. વાંઢા સંમેલન વાંઢા સંમેલનના પ્રમુખ એમ ને?
નથી મિત્રો, હા, એટલે અમારા જયદેવભાઈને સાથ સહકાર આપતા રહેજો, એટલી જ મારી આશા અપેક્ષા છે.
જમવાનું બધું તૈયાર થઈ ગયું છે ને આપણે ઊભી ગયા પીરસવા. અને જો અમારા હિતેશભાઈ છે, કેમ કે ટોરસને તમારે કોઈનું કામ હોય તો તમે કંઈ કહી શકો છો. અને એવી રીતની ભાઈ બધી મોજ થઈ ગઈ, કેમ કે વાંઢા સંમેલન થઈ ગયું છે તૈયાર, કેમ કે પીરસવા માટે, કેમ કે વાંઢા હોય ને કે બધા વર્ગી જ જાય, કેમ કે એકારે બધા લાઈનની અંદર વર્ગી જાય. તો ફટાફટ આપણે પીરસવાનું કામ કરી દઈએ ચાલુ.
તલકાકો આવી ગયો ટ્રેક્ટર રાખી અને તો ભીખા થઈ ગયા છે, તો ગુલાબજામુન ઘણી બધી આઈટમ છે અને તલકો કંઈક આજે જમી નાખવાનો છે, તો મેં કીધું અમે બધા પીરસી દઈએ અને એ રીતે ભાઈ કામ ધંધો છે તો આપણે ફટાફટ પીરસી દઈએ ને. જો એટલો માણસો હજી જમવામાં બાકી છે અને હજી તો આમ બૈરા ડાયરો આવી છે ત્યાં તો પછી પીરસવાનું તો આપણે થતું નથી. આ બધા મોજ પડે બધા, આ વાંઢા સંમેલન રહ્યા ને એટલે બહુ ઓલું થાય છે. બાકી તો આપણે કંઈ પીરસવામાં કંઈ એવું રસ નથી એટલો બધો. આપણે છેલ્લે વાર આવી ગયો ને હવે આપણે બેસી ગયા જમવા, તો વાંઢા સંમેલનમાં તો બેસી ગયા છે આ બાજુ. અને તમે આ બધું જોવો છો કેમ કે થોડાક પૈણેલા થોડાક વાંઢા બધા બેઠા છે. તો મેં કીધું આપણે વારો આવ્યો તો જમવાનો, તો આપણે જમી નાખીએ બધા. જોવો બાકી વાંઢા સંમેલન બધા બેસી ગયા અને થોડાક આ બાજુ બધા બેઠા છે ને થોડાક આ બાજુ બધા બેઠા, તો આપણે જમવાનું કરી સ્ટાર્ટ. મિત્રો તમે બધા કહેતા છે લગ્ન થઈ ગયા છે પૂરા અને આપણે આવી ગયા સીધા આપણે કેમ કે ભાગ્યવાળા ખેતરની અંદર અને આપણે મારવાની છે દાંતી અને થોડાક આપણા વાડ થોડોક પ્રોગ્રામ કરવો જોઈએ અને એક દી તો જો આવી રીતનું દાંતી મારવાનું આપણે કામ હતું તો આપણે ફટાફટ કરી દીધું છે. અને જો આવી રીતનો ટાઈસ તો કેમ કે દાંતી મારવાની અને થઈ ગયા રેવલ, કેમ કે અહીંયા હતો હારી પટનું વાયુ અને જો આ બેરોલ બરોબર તો હાલી ગઈ છે અને જો આપણે અહીંથી મૂકી છે હે તો ઓલી મારવાની છે, તો આપણે ફટાફટ વાયુ ભરી લેવાનું છે. અને આવી રીતનું કંઈક તમે જોઈ શકો છો મારી પાછળનું વ્યૂઝ. અને આ છે મારા મયુરભાઈ આવી ગયા અને મયુરભાઈ કહે કે આજ તો મારે દાંતી હાંકવાની છે અને જો પોલા ટ્રેક્ટરમાંથી મૂક્યું છે અને આ ફેરે આ લાઈનમાં આવવાનું છે. તમે જોઈ શકો કે આવી રીતના દાંતી હાલે અને આવી રીતનો માટ કરવાનું છે અને એકાદ ઢેકલો હોય તો એને ખોરી દેવાનું, કેમ કે અહીંયા ખડ થાય છે બહુ અને વાયરની અંદર બહુ ખડ થાય છે ને આપણે આના અંદર મારી દેવાનું છે રેવલ પારો. આપણે એવું બધું કામ હતું, તમે બધા જોઈ રાખો કઈ રીતની દાંતી હાલે.